સુરતના જહાંગીરપુરાથી ડભોલી વચ્ચેનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. તાપી નદીનો આ બ્રિજ આજથી ઇઠ્યોતેર દિવસ માટે બંધ રહેશે. બ્રિજના સમારકામની કામગીરીના કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો. દરરોજ હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. હવે લોકોએ સાતથી આઠ કિલોમીટર લાંબો ધક્કો મારવો પડશે. અગાઉ આ બ્રિજ પર થીગડા મારીને કામ ચલાવાયું હતું. જો કે હવે સમારકામ જરૂરી હોવાથી અઠ્યોતેર દિવસ માટે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકોને સાતથી આઠ કિલોમીટર ફરીને જવું પડશે. જો કે બ્રિજનું સમારકામ જરૂરી હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી બ્રિજ ચાલુ રાખવો પડે. છોકરાઓની સુવિધા સાચવવા માટે બ્રિજ ચાલુ રાખવો પડે એટલો સમય. એક વાર પાટિયા નાખીને ચાલુ કરી દેવાનો, જ્યાં સુધી છોકરાઓની પરીક્ષા ના પતે ત્યાં સુધી ચલાવવાનું, પછી કાયદો એનો એ બરાબર છે.
ના, એકદમ સાચી વાત છે તમારે. ગઈકાલે સાંજે મારે આજે ન્યૂઝ જોયા ત્યાંની મારી ફેક્ટ વાત કહું છું. મારો પોતાનો બાબો જે એસવીએનઆઈટીમાં જાય છે, એને જે હાલાકી પડવાની, ઇવન તમે જે વાત કરી એ બાબતે મેં અને મારા બાબાએ પણ ચર્ચા કરી હતી કે આવું ડિસિઝન અને આવા ટાઈમે લીધું આ બિલકુલ અયોગ્ય છે. આવું કંઈ પણ કાર્ય હોય તો આ કાર્ય માટે એ લોકોએ કોઈક એવો સમય ફાળવવો જોઈએ જેથી આવી કોઈ બાળકોની કે કોઈ પણ જે કારીગર છે, મધ્યમ વર્ગ છે, એ લોકોના રૂટીન માટે આટલું ડિસ્ટર્બન્સ ઊભું ના થાય.
આ બ્રિજ બંધ રહેશે એની માટે આ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આવનારી છે, એમાં તકલીફ તો વધારે પડવાની છે. ન બંધ રહે એની માટે વધારે સારું છે આ જાહેર જનતા માટે.